ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા સાત વર્ષથી વૈદિક હોળીનું ચલણ વધ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ શહેરમાં સાત વર્ષ પહેલા વૈદિક હોળીની શરૂઆત કરવામાં આવી હતી. સામાન્ય રીતે હોળી લાકડાથી પ્રગટાવવામાં આવતી હોય છે, પણ તેના કારણે વૃક્ષનું નિકંદન, ધુમાડાથી પર્યાવરણને નુકસાન સહિતની અનેક સમસ્યા ઉદ્ભવી હતી. તેના નિરાકરણ માટે વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી લાકડા જેવી સ્ટીક બનાવી તેની હોળી બનાવી પ્રગટાવવાની પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી હતી. છેલ્લા સાત વર્ષથી શહેરમાં વૈદિક હોળીનું પ્રમાણ વધારે હતું. ભરૂચ તાલુકાના કવિઠા સ્થિત નંદની ગૌ શક્તિપીઠની વિરલ દેસાઈ એ બનાવેલી સુંદર ગૌશાળામાં પાંસઠ ગીર ગાયો છે. અહીંયાથી સ્થાનિક બહેનોએ રોજગારી આપે. ગૌ કાષ્ઠ ગાયના ગોબરના સંગ્રહ કરી મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે. દર વર્ષે હોલિકા દહન ઉપર ગામ હોય કે શહેર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષોનું નિકંદન પણ થાય છે. પરંતુ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગૌકાષ્ઠનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવા લોકો હવે લોકો આગળ આવી રહ્યા છે. આ અંગે નંદિની ગૌ શક્તિપીઠ વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે, મેં ગૌશાળા શરૂ કર્યા બાદ ગોંડલ, રાજકોટ અને અંજારમાં ગૌકાષ્ઠનો તાલીમ વર્ગમાં ભાગ લીધા બાદ મને આ કરવાનો વિચાર આવ્યો હતો. જે બાદ મેં અમારા જ ગૌશાળાની ગાયોના ગોબરમાંથી મશીન દ્વારા ગૌકાષ્ઠ બનાવવાની શરૂઆત કરી હતી. ગૌ વર્ષ અમે લોકો સોળ સ્થાનોએ વૈદિક હોળીઓની કીટ આપી હતી. આ વર્ષ ચોપન સ્થાનોએ અમારે વૈદિક હોળીની કીટનું ઓર્ડર મળ્યા છે, જેમાં ગીરગાયના ગોબરમાંથી બનાવેલી સ્ટીક, છાણ, પછી ભીમસેન કપૂર, ગીરની ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી સહિતની કીટ તૈયાર કરી આપીએ છીએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વૈદિક હોળીથી પર્યાવરણ પણ શુદ્ધ થાય છે. ગૌકાષ્ઠનું દહન કરી વૈદિક હોળીથી પર્યાવરણ પણ શુદ્ધ થાય છે. ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીક વેપારીઓ તો વાતાવરણમાં રહેલા વાયરસ પણ નાશ પામે છે. આ ગોબર સ્ટીકનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો છે. આ ઉપરાંત આપણે વૃક્ષોને કપાતા બચાવી શકીએ છીએ અને આ કાર્ય કરી ગાયોને પણ મદદરૂપ થઈ શકીએ છીએ.
જય ગૌમાતા. વિરલ દેસાઈ, નંદની ગૌ શક્તિપીઠ, કવિઠા, ભરૂચ. હોળી પ્રાગટ્યના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આપણે જાણીએ છીએ કે બહુ મોટી સંખ્યામાં સ્થાન સ્થાન પર હોળી પ્રગટાવવામાં આવે છે અને દરેક જગ્યા ઉપર ઓછામાં ઓછું ત્રણસો ચારસો કિલો કે એનાથી વધારે જુદા જુદા પ્રકારનું લાકડું, કે જે ક્યારેક ઇમારતી પણ હોઈ શકે કે ફર્નિચર માટે પણ કામમાં આવી શકે, એને બદલે એને જલાઉ બનાવીને એને વાપરવામાં આવે છે. આ લાકડાના અંદર જ સીઓ ટુ જમા છે.
અને એ સીઓ ટુ, એસઓ ટુ વગેરે એમાં વાતાવરણમાં રિલીઝ થાય છે, જેને કારણે આપણે જાણીએ છીએ કે પર્યાવરણ દૂષિત થાય છે. આ પર્યાવરણને દૂષિત થતું અટકાવવા માટે પણ હિન્દુ સમાજ તત્પર છે અને એટલા માટે એણે સાચો માર્ગ શોધ્યો છે. વૈદિક કાળમાં જે હતું તે જ પુનઃ અપનાવ્યું અને એ આધારે ગોબરમાંથી બનેલી ગૌસ્ટિક, કે જે લાકડાનો વિકલ્પ છે. બીજી વાત એ છે કે લાકડાની અનઇવન ડિઝાઇન હોય, જ્યારે ગૌસ્ટિકની ફિક્સ ડિઝાઇન હોવાને કારણે હોળીની ગોઠવણ પણ સરળ બને છે, સરળતાથી પ્રગટી જાય છે, કેલેરી વેલ્યુ પણ એની વધારે છે અને એને કારણે કેલેરી વેલ્યુ વધારે હોવાને કારણે જે હાનિકારક જે માઇક્રોબ્સ છે, જીવજંતુઓ, એ તમારા વિસ્તારથી દૂર થાય છે. આ અનેક લાભ આ વૈદિક હોળી જે છે એના પ્રાગટ્યથી થાય છે અને એટલા માટે અમે પણ ખભે ખભો મેળવીને સમાજ સાથે આ પ્રોડક્શનનો આરંભ કર્યો છે.